નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભારત તથા પાકિસ્તાન વચ્ચે હાલની તંગદિલી ત્યારે વસાવવાની ત્યારે સ્થિતિમાં ત્યારે ભારત અને ભારત પાસે ત્યારે અનાજ, પાણી અને તથા પૂરતા તેલનો ત્યારે પૂરતી માત્રામાં સ્ટોક હોવાનો સરકારી સૂત્રો દ્વારા દાવો કરવામાં આવ્યો છે. ભારત પાસે ઘઉં, ચોખા, ખાંડ ત્યારે ખાદ્ય તેલોનો ત્યારે પૂરતી માત્રામાં ત્યારે બફર ત્યારે સ્ટોક પડેલો છે. પૂર તેલની ઇન્વેન્ટરી ત્યારે સાનુકૂળ સ્તરે છે. ભારત પાસે ત્યારે હાલમાં 75 દિવસ ચાલે એટલું પૂર તેલ અને પેટ્રોલિયમ ત્યારે પ્રોડક્ટ છે અને છેલ્લા ડેટા પ્રમાણે ભારત પાસે ઘઉં તથા ચોખાને મળીને કુલ 6.61 કરોડ ટન ત્યારે મિત્રો બફર ત્યારે સ્ટોક પડ્યો છે, જેના નાણાં વર્ષ 2023-24માં જાહેરાત વિતરણ પદ્ધતિ મારફતે ત્યારે વિતરિત કરાયેલા 5 પોઈન્ટ ત્યારે 20 કરોડ ટનથી વધુ ઘઉં તથા ચોખાનો સ્ટોક એક વર્ષ ચાલે એટલો હોવાનો સૂત્રો દાવો કર્યો હતો. વર્તમાન ખાંડ ત્યારે મોસમમાં ખાંડનું ઉત્પાદન 1 મે ત્યારે મિત્રો 2025 ગયા વર્ષે ત્યારે સરખામણી એટલે કે 18% નીચું રહે હોવાનું છતાં ખાંડના મજબૂત ઓપનિંગ સ્ટોકને કારણે ઓક્ટોબર સુધી પુરવઠો થઈ શકે છે. ત્યારે કઠોળની બાબતમાં 35 લાખ ટનના ત્યારે ધોરણ સામે સરકાર પાસે 1 એપ્રિલના રોજ ત્યારે 18 લાખ ટનનો ત્યારે બફર હતો અને જેનો તુવેર દાળ અને ત્યારે મગનો જથ્થો સૌથી વધુ રહ્યો હતો. ત્યારે મિત્રો, ચણાનો નવો પાક બજારમાં આવવા લાગ્યો હોવાથી કઠોળોનો પૂરતો જળવાઈ રહ્યો છે. તેથી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી હતી કે દેશમાં હાલ ખાદ્ય તેલ ત્યારે 17 લાખ ટન જેટલો સ્ટોક છે, જે 20થી ત્યારે 22 દિવસ સુધી ચાલી શકે એમ હોવાનું પણ સૂત્રોએ ઉમેર્યું હતું. પાકિસ્તાનમાં આતંકવાદી છાવણી પર હુમલા પછી જો ભારત અને પાકિસ્તાન વચ્ચેનો સંઘર્ષ વધુ વધશે તો ભારતની રાજકોષીય ખાદ્ય દબાણમાં આવી શકે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.